તો ભાવનગરના આડોડીયા વિસ્તારમાં પોલીસ અધિક્ષકે કરી છે રેડ. રેડ દરમિયાન દસ થી બાર નંબર પ્લેટ વગરના વાહનો મળી આવ્યા છે. બુટલેગરો નંબર પ્લેટ વગરના વાહનોને કરી રહ્યા છે ઉપયોગ. પોલીસે રેડ કરી વિદેશી અને દેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બાર થી પંદર લોકોને પણ ડિટેન કર્યા છે. પોલીસ સહિતનો કાફલો ત્રાટકતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. મહત્વનું છે કે નંબર પ્લેટ વગરના વાહનોને જપ્ત કરી લેવામાં આવ્યા છે. આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આડોડીયા વિસ્તારમાં પોલીસ અધિક્ષકે રેડ પાડી હતી. આ રેડ દરમિયાન દસ થી બાર નંબરની પ્લેટ વગરના વાહનો મળી આવ્યા, જેમાં બુટલેગરો નંબર પ્લેટ વગરના વાહનોની કરી રહ્યા છે વધુ ઉપયોગ. જેની બાતમી મળતા આ રેડ પાડવામાં આવી. પોલીસે રેડ કરી વિદેશી અને દેશી દારૂનો જથ્થો પણ ઝડપી પાડ્યો છે. આ સાથે પોલીસે બાર થી પંદર લોકોને પણ ડિટેન કર્યા છે. પોલીસ સહિતનો કાફલો ત્રાટકતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
આજરોજ ભાવનગર વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. ત્રણથી ચાર વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે સાતથી આઠ જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ વગરના મળી આવેલા છે. આજરોજ ભાવનગર વિસ્તારમાં આવેલા.